હા, મોડું થઈ ગયું, ઉપરથી ફોન આય કરે હારી.
હા મહેમાન, આ પેલા ગફુરજીનું ઘર ચો આવ્યું?
હા બોલો. માર ભાઈ ગફુરનું?
હોવ.
હા, ઓયથી સીધા જહો ને એટલે બીજો રસ્તો આવશે. હો મુજ ઘર છે માર ભાઈનું. હા તે તમે શિયા ગોમના છો તે ઓય ભૂલા પડ્યા છો?
વાયકણ એ પેલા ગફુરજીની અમારા ગામના પેલા શંકરજી ખરા ને, એરિયા વાયકણ આયા દીવાન ભેગો થવા આવ્યો.
ઓહો ઓહો. હા હા, માર ભાઈને હાડું થાય ખરા રે.
એવું હોય તો ખરી જગ્યાએ આવી ગયો હું.
ઓહો, કશો વાંધો નહીં, સીધે સીધા જો અને હો હું જીવન ઘર છે. મારે યાર મોડું થાય, બસ આબા થઈ છે એટલે હો.
પણ ના હોય તો મારી વાત સાંભળો કે ઘર તો બતાવી દો પછી.
અરે યાર મારે મોડું થાય છે, મારે ઉતાવળ છે, બસ જતી રહો.
અરે મારે પાછું આપવું મહેમાન.
અરે મારે પણ અવળું જવાનું છે, તમારું આમ જવાનું છે અને મારે વડનગર બાદ જવાનું છે યાર.
વાત પણ આપણે હંગાતી હંગાતી જોત.
એટલે આમાં તમારે જવાનું આ બાજુ વિજાપુર બાજુ અને મારે વડનગર શોથી મેળ આવે યાર.
હાર હાર, આ બાજુ આવ્યું ને ઘર તો
એટલે ઓ સીધા જો, હો મુજ છે આપણે મારા ભાઈનું ઘર. હો.
કશો વાંધો નહીં. હા, ઘર તો આ મહેમાનને બતાવ્યો કમ્પ્લીટ. મને જવા દે હું એકણે અહીંયાના ઘેર જ હશે આ શંકરીઓ. શંકરીઓ કોઈ ઓછો હ? હા
શંકરદાએ જીવનમાં પહેલી વેળા સારું કામ કર્યું. આ બાઈક લાયા છે ને તને તો મજા આવી જાય છે. એ તો બાપરા નહીં હરતા, પણ અમે કુંવરજી બે આખો દાડો દોડ દોડ કરીએ છીએ. કુંવરજી ખરા ને મને થોડા દાડા બાઈક શીખવાડી દેશી ખરા.
મહેમાન,
આવો મહેમાન.
ગફુરજી તમારું નામ?
હો ગફુરજી, મારું જ નામ. બ્યો બ્યો
બરાબર.
મહેમાન ઓળખ્યા ના તમને કોઈ?
ગફુરજી, હું આ શંકરજી ખરા ને પેલા
હા, અરે અરે શંકરજી માં હાડું યાર, એક નંબર મોનસ છે યાર. ખરા 52 પત્તાના ખેલાડી છે યાર.
એ તમારે હાડું તો
ઓવા હાડું યાર, એરા ખરા ને જે કોમ કરે ને પરફેક્ટ કોમ કરે છે. એરા ખરા ને આમ ગામમાં મારા આમ એક નંબર મોનસ છે અમારા ગામમાં. તમારા ગામમાં તો ખબર નહીં પણ
તે રે દેખાતા નહીં ચોકન જ્યાં હતા.
અરે અત્યારે ખબર છે એનો કોમ છે સારું કરવાનું. એરા ખરા અત્યારે ગામમાં નીકળ્યા છે. આ લોકોને ભૂસ્યા હોય, તરસ્યા હોય, હા એવાની સેવા કરવા નીકળી ગયા. મારા બીજા મહેમાન છે ને બે જણા, એવાનો કોમ જ આવ્યો છે.
અમને ખબર છે ગફુરજી અમારા ગામના છે કે અરે કેટલો સારો કોમ કરી અમને બધી ખબર હે.
ખબર છે ને? ઓહો, તો અમારા ગામમાં તો હારો કોમ કર્યું છે, તમારા ગામમાં હારો કોમ કરવા માંડ્યા?
અરે જોરદાર.
જોયું ને, મને ખબર હતી મારા મહેમાન ઉપર, મારા હાડુ ઉપર કાલે ખરા ને એકલા મારા ગામમાં નહીં, તમારા ગામમાં હારો કોમ કર્યો છે.
ગફુરજી, આ બાઈક વધાર્યો.
હા, હા.
શંકરજી તો નહીં લાયા નવું?
અરે ર્યા ખરા ને, બે દાડા ત્યો ખાલી જ્યાં જુગાર રમવા આઠમ ઉપર અને જીત્યા ને તે નવું બાઈક લાવી શોરૂમ હતી અને ઓય મેલ્યું વધાયું હોય કન. એ રાય કી કે આપણા બાઈક હોય જ રાખવાનું. અમે અમારે ખેતરમાં જવું હોય, ગામમાં જવું હોય, શોખ બહાર જવું તકલીફ પડતી, એટલે એવાના પૈસે બાઈક લાયા. તો હોય રહેવા તો ગાડી લાવી દો. એવાની બુદ્ધિ ખરી હો.
હું તંબુરો, આ બાઈક મારું હો.
હા.
તાણ.
એ મહેમાન, શરમ જેવું છે કે નહીં? અરે શોરૂમ માંથી હોય લઈને આયા છે, તમારું તો બાઈક હોય.
આ બધા તમે ભેગા થઈને ચોરીઓ તો નહીં કરતા કા?
એ મગજ જેવું છે કે નહીં? હું બોલો છે, આ ગફુરની ઇજ્જત જેટલી છે, મારા મહેમાનની ઇજ્જત જેટલી છે, ચોરીઓ કરીએ છીએ.
પણ એ બોલાવો શંકરિયાને કે બાઈક કનું લાયો? હું આખા ગામમાં ફરી વર્યો પણ કોઈને મને ના કીધું કે મારું બાઈક હ. પણ મને પેલા નાથે કીધું કે તારું બાઈક શંકરજી લઈને જતા હતા આમ. તાણે મને ખબર પડી.
એટલે હું શંકરજીને ચોરી કરી છે?
ના, આ તો શોરૂમ જ લઈને આવ્યો હતા ને.
તે શોરૂમ માંથી જ લાયા છે. આઈને હાલ વધાર્યું છે, જોતા નહીં, નવું પેટી બાઈક છે ને.
પણ બોલાવો તો ખરા શંકરિયાને.
એ તો ગમવા ગયા છે.
હા, તે બોલાવો કે બાઈક કનું હ.
ખરેખર તમારું છે?
ના, એમને માટલા આવ્યો હું પૂછતો પૂછતો.
જો જુઠ્ઠું બોલતા હશો ને તો હું સીધો હરિયાગણા પોલીસ સ્ટેશન નાખી ગયો તમોન.
કેટલા દાડાથી હોકતો તો મારે 1000 રૂપિયા તો ભારું થઈ ગયું ફર્યામાં ને ફર્યામાં.
એટલે બાઈક હાથુકલું તમારું છે?
તાણે આ તો મને ભાર મરી તો પેલા ગફુરજી રે એવા નહીં ગયેલા હે.
મને એમ નામ ના મોનાય. મારા મહેમાન આવે અને કહે કે આ બાઈક તમારું છે તો જ મોનું. એમને હું થોડો જનન બાઈક આલી દેતો અને તમારા જેવા તો કેટલાય આવે છે કે આ બાઈક મારું છે તો હાલી દેવાનું.
એટલે હું 1000 રૂપિયા એમને બગાડીને આવ્યો છું.
તે મને શંકરજી ઓય જો હોભળો છો? ઓય.
બોલો ગફુરજી, મજા.
આ શિકાર કોણ છે?
એ શંકરિયા, તને ખબર પડે કે નહીં લે?
તમારા ગામનું છે?
એ શિયા ગોમનો છે, ફરી તો નહીં ગયું.
કે મારવા માટે આ શંકરજીને.
અરે આ મહેમાન આ બાઈક મારું લઈને કેટલા દાડોથી નીકળી ગયો. હા,
ચમ તમારું બાઈક એ તો
હે શંકરજી,
આ તમને હું ખબર શંકરજી લાયા હે?
શંકરજી લાયા છે નવું.
એ શોરૂમમાં લાવ્યો છું.
શંકરજી આ તું બોલજો, હજુ કહું છું તમોન.
અરે ગફુરજી, શોરૂમ માંથી લાવ્યો છું. એ મારા પર હાથ નો પણ હવે આનું ફરી ગયેલું છે, મારો ગામનો સારો.
હા,
ગમે તેનું સાધન ભારણ, સાયકલ ભારણ તોય હમણાં એમ કે આ તો મારી છે,
અરે એ
એવું છે?
ગાડી ભાડે તોય કે મારી.
ફરી જવાની વાત ચો કરે, બાઈક મારું હે ને.
કોને ટેવા દે રે સા, ઊંઘમાં ઉઠે ને તોય કોકનું બાઈક લઈને ઘેર આવે.
મહેમાન હજુ કહું છું, અમારા ગામમાં મારી ઇજ્જત કેટલી છે ખબર છે? પૂછો મહેમાન.
આ ઈમો તો મારા હાટું નહીં કરાવતા દાઢું.
ઓહો,
આ ઇજ્જત હતો તને આવા ચોરોન લાઈન ગાલ્યા છે આમ.
પૂછી જો. એ ચોર કણકી
ચોર
ચોર જ છે કે આ બાઈક મારું લઈને આવતો રહ્યો ને?
ગફુરજી, તમે ઓનો ધોકો લ્યો ને તો જ જહાર્યો. ઓનું ફરી ગયેલું છે.
એવું છે? મનુજી લાવજો ધોકો.
હા
હજુ કહું છું, ધોકા પગ ખાઓ છે કે મેથી પગ ખાઓ છે કે હજી જવું છે? અરે
મહેમાન જોયા જેવું થાય પછી ભરાઈ રહો તમે.
એ મારા મહેમાન હંગાતી છે ગરમી કર. હું તારા ગોમનો છું, મારા હાગર બોલ, મારા હમું બોલ.
શંકરજી, અરે એમને એમ નહીં માને, ધોકો લાવવો પડશે મારા. ઉભા રહો.
એ ધોકો લેતા આવો મનુજી તમે તાર.
મનોજી ધોકો લાઈ ગમના ખેમારાવજી દોરાવો.
હા ને ઓવા હેડવાન કર.
જોઈ લે તાણ મહેમાન તમારી હતા ને, હાલ નહીં
અરે જોઈ લે કે ત્યાં નહીં ઉભા રે
લે જોઈ લે,
ખબર પડે.
તાને.
હેલો, નેકામ કરો અહીંથી.
ફરી ગયેલું છે.
એ મનુજી, મનુજી યાર, આ તો અવરોધ કે લાગે, આ તો ગુનો બનાય યાર. ગાડી મેલો તો છો માં જલના હરિયા તમે ગણશો આખી જિંદગી.
મનુજી મેલતાઓ મેલતાઓ કોક.
તારના જતા નહીં છે, મોનતા નહીં તારના.
અરે યાર કોક ભારી જાય તો.
અરે આ તો શરમ જેવું શકે નહીં.
આ તો નહીં ટચકા મેલવાના ઈકણ.
આ કીધું ધોકો લાવવાનું કીધું, આ તો ધાર્યું લઈને આયા.
અરે વાનું તો ફરી ગયેલું છે, ગમે તેનું સાધન ભરે. મારું છે, મારું છે.
એવું છે
આ આવા કલરનું શોખથી લાવ્યો છે એટલે કેતો હ
જતા રહ્યા ને, ધાર્યું ભરીને જતા રહ્યા ને.
એટલે સાચું કે છો ને?
એને આવા કલરનું જ છે.
એવું છે એમ?
આ ઈમો આ કોક લઈ ગયો છે ને મારા પાસે લેવા આવ્યો છે.
શંકરદા તું કહું છો, તું બોલો છો ને?
અરે ગફુરજી તમારી સોગંદ જો ખોટું બોલતો હોય તો.
મારી કસમ ચમ કહો છો?
અરે યાર તમે મારા હાડું છો એટલે તણ.
હા તો બરોબર, નકા તો કહું શંકરદા હવારી આ તો ગાપચી મારી હોય છો આગ.
અરે યાર કઉ છું ખરા, આઠમના દાડા જુગાર રમ્યો, એમાં પૈસા જીત્યો અને બાઈક છોડાયું છે.
હારું હારો રોધવાન કરજો ફટાફટ.
મનુજી નો ધ્યાન કરો, મન ના ફાવે.
હારો શંકરદા ઈવન
લ્યો, ખાતા ફાવો છો?
અરે મનુજી યાર,
મહેમાન કી બાઈક મારું છે, મ સાચું હશે કે ખોટું હશે આમાં જીત.
ગફુરજી તમે વિચાર કરશો નહીં, એને આવા કલરનું બાઈક છે ને એમાં અને ફરી ગયું છે, કોક લઈ ગયું છે તે.
હારું હારો કશો વાંધો નહીં.
અરે આબા દો પાછો, કોઈ નહીં પીવાતા આપણે એવું.
અમે ચો બીવાઈએ છીએ, આ બાજુ ખબર પડે જીને લઈને આવવું હોય ને.
આપણું છે ને આપણું રહેવાનું, એનું હોય તો લઈ જવાનું.
તાને ખોટું થોડું સહન થતું હોય છે. હા શું બોલે?
એટલે એને એવું લાગે છે કે મારું બાઈક છે એમ.
હા તો બરોબર. લેરો આપણે જો મદદ કરાવીએ થોડી. શંકરદા તો જ્યાં
નાસ્તો કરું છું યાર.
બસ એકલા એકલા નાસ્તો કરો. અને પેલા મનુજી તો જ્યાં છે વારોના
મનુજી તો બાઈક લઈ શીખર છો જ્યાં મને જ ખબર નહીં.
બાઈક કને પૂખીને આલી તમે ઈવન?
અરે યાર એને કે મને એક ઓટો મારવા આવે, મેં કીધું લઈ જો તાન.
અરે શરમ જેવું શકે નહીં, મને પૂછ્યા કે બાઈક કાલ્યું જ તમે ઈવન.
એટલે બાઈક ના માલિક તમે શું?
હું જ છું કહું.
એ પર્યા હે તાણે બાઈક આવ્યું છે યાર.
હા કશો વાંધો નહીં, આખા ગોમના આલો ફેરવા દ્યો, વાંધો નહીં એમ.
એટલે તમારું લે લાય એટલે કોઈ તમારું ના થઈ ગયું કહેવાય.
સારું કશો વાંધો નહીં એમ.
ઓ પાછા
હું એ જોઉં છું, શાંતો રાખો છો બાઈક તાને.
લ્યો, આમ બાઈક મારું પૈસા મી ભર્યા અને રિહાઈ બીજા જ હોય.
ખાતા નહીં, હું પેટ્રોલ પુરાઈએ છીએ.
પુરાવો તો ખરા જ કે બાઈક નહીં લાયો
તાન એ માણસ ને હરખું બાઈક ચલાવતા નહીં આવડતું, ને શું હાલવાના આવે છે?
એ તો આવડશે. હું કોમ હતું કયો?
કશો વાંધો નહીં, જોરો હેતરમાં જો પોટલી સાર કરીને હાલ આવો પાછા.
ના મનુજી આવે એટલે જાઉં.
અરે મનુજી ની ભેંસો પૂછી મારે છે યાર,
અમે યાર હારું હારું લઈને આવું છું.
હાલ આવજો પાછા.
અને મનુજી આવે તો કેજો બાઈક લઈને આવો તો પોટલી લેતા આવું.
કશો વાંધો હું મોકલું છું.
હો એ હારું.
હારું એ માણસ કેવો છે હું.
હું કઉ છું હેઠો વાટી લાવું કે હેતરમાં સાલ લાવું?
હા હેઠો વાત લાવો, મેં હેતરમાં ભર્યું છે તે ખબર છે અમને.
હા તો બરોબર.
આ માણસને લગી રે ખબર નહીં પડતી. પેલા માણસ હરખું બાઈક ચલાવતા નહીં આવડતું, સાયકલ નહીં આવડતી, હાલ લીધું છે તો ખા ના કરશી તો મારા ઘેર લાઈન ડખો નાખશી. કંટાળી ગયો છું આનાથી. આ બે ભેગા થાય છે ને હરખીના ખાવાય નહીં મળતું કે ઊંઘવાય નહીં દેતા હરખીના. ઓ સન્ના ગયા છે આર્યા શિખર કેટલા રહ્યા. આ તો આનું નક્કી નહીં. આ તો હારું ભાઈ ગયું તો પાછા એવાના ઘેર જતા રે એવા છે બાઈક લઈ. આ માણસ ને તો બાઈક હલાવે ના, હું સાયકલ આવતો ને તોય સોય ની તોય પહોંચી જતો.
બસ સાહેબ, આટલો ઉભું રાખો.
તો કેવા પૈસા હમણાં પોલીસ ને હું છે સાહેબ, તમે તમ પાછા પોલીસ ને લઈને આયા?
આટલા આટલા. આ સાહેબને લઈને આવ્યો હું.
બોલો સાહેબ, હું કોમ પડ્યું તું?
બાઈક ની ચોરી થઈ છે.
અરે સાહેબ, અમે તો ગમો અમારી સાહેબ કેટલી ઇજ્જત છે, અમે ચોરી કરતા હશું?
હું ઇજ્જત ઇમનાન કમ્પ્લેન લખાઈ છે હોય બાઈક ચોરી ની.
હું કમ્પ્લેન લખાઈ? અરે સાહેબ, બાઈક ચોરી થઈ હોય તો બાઈક તો જોવો કે શું કરશે બાઈક બતાવ.
સાચું બોલે કે બે દાડા ફટફટ પોપટા ગોરી બોલે.
સાહેબ સાચું કઉ છું, તમારી કસમ સાહેબ.
સાહેબ, આ ગફુરજી ખરા ને, એવાના ઘેર પેલો શંકરિયો નહીં આપણે અમારા ગામનો, એ શંકરિયો ચોરી લાવ્યો હ.
તો જે શંકર તો છે બધા
હવે સાહેબ એ તો બહાર ગયા છે, પણ સાહેબ કેટલા બોલાવું?
બોલાય, હાલ બોલાય, ફોન કરીને બોલાવવાનો.
સાહેબ ફોન નહીં માર પાન.
સાહેબ, ઓના ઘેર જ રહેશે.
બતા ઘરમાં છો છોકરા અંતાર્યો છો.
સાહેબ ઘેર હોય તો ફેંકી લ્યો સાહેબ.
બાઈક તમારું બાઈક ચો બતાવો.
જો પણ મોકલ્યું આ બાઈક.
એટલે મને હું ખબર યાર.
સાચું બોલ,
સાહેબ, બે દંડા આલો જોરથી.
સાહેબ સાચું કઉ છું,
શું બોલ.
સાહેબ સાચું કઉ છું સાહેબ, એટલે બે જણા બહાર ગયા છે, મારા મહેમાન ને બે જણા.
કોણ બે જણા એ મને બોલાવે કર
પણ સાહેબ ફોન નહીં
એમ ફોન નહીં એટલા
સાહેબ, મારા 500 થી ફોન હોય આટલી ઉંમરમાં.
તું ભાઈ રાખો તે ખબર નહીં પડતી.
પણ સાહેબ રાખું તો ખરા કે મારા મહેમાન છે, કાઢી તો ના મેલાય કે.
ચોકન મેકલ્યા છે
સાહેબ વડનગર ગયા છે.
હજી હજી જુઠ્ઠું બોલા, જુઠ્ઠું બોલા, હજી જુઠ્ઠું બોલા.
સાહેબ સાચું કઉ છું, તમે સમજાવો કે સાહેબ ને
સાહેબ નું હું સમજાવું હોય, લાઈન થી ગાલ્યા હે ને તાણે આ એમને તારા ઘેર રહ્યા હે.
બી તોરા ગયા છે, એના જાતે આયા છે કોઈ.
ભાઈ લાઈ લઈને ચોરીઓ કરાવવાની હોય કણ.
સાહેબ હું તમારી કસમ સાહેબ કેટલી વખત
અરે સોગન સોગન ખા ખા કરે આખો દાડો.
મરી ગયો.
સાચું બોલ,
સાહેબ, આ એ વિલન, આ એમનામાં આવું દાઢું રાખે.
એ દાદુ તો બધા રાખ, શ્રાવણ પાડે હોય તો ના રાખ.
સાહેબ, આનો જુઠ્ઠામાં જુઠ્ઠો હ. તાણે આ એમનામાં આવડી આ ડાકુ હતો, ડાકુ એમનામ દાઢી નહીં રાખતો.
સાચું બોલ, ચોરી નહીં કરી હતી?
સાહેબ નહીં કરી ચોરી.
અને જો ચોરી કરી પકડો ને તો મારે મારે હા કાઢ ના જો ને 10 મિનિટ સજા થાય ને, જે 25 બાઈની ચોરી થાય ને એ બધો આરોપ તારા પર લાગશે.
બરાબર હે સાહેબ, ઓહન તો એવું જ કરે છે એવું હ.
અરે સાહેબ એમ નામ જેટલા ચોરી મારા પર નાખો તમે,
આ ઇનામ કપલેન લખાયો હોય
ઈવન ખબર હતો.
સાહેબ, હું આવ્યો ને એકલો કે મને ગાડીઓ લઈને ઈવન મહેમાનને બધા ઓહણ પડ્યા, બાઈક ઈવન ઘેર જ પડ્યું
સાહેબ
લોકો હજી ઘેર લઈને ધાર્યો બતાવે છે.
તું.
સાહેબ આ તો ખોટું બોલ્યું છે. મારા ઘેર સાહેબ આવડું દાંતેરું એ નહીં સાહેબ.
હજી તમે પોલીસ સ્ટેશન આવો ખબર પડે તો પોલીસનો પાવર શું છે.
જુઠ્ઠું બોલવાની ટેવ જ તારી જઈ નહીં.
હા હેડો, આપણે હાલ જે બાઈકનો નંબર તો યાદ છે ને તમને?
હાલ નહીં ખબર પડે, પાછા સાહેબ આવશે ને એટલે ખબર પડશે.
તો હો રાખીએ કે તમારું બાઈક હોય તો
પણ મને એવું ખબર હે શંકરીઓ મારા ઘેર આવીને લઈ જા.
કશો વાંધો નહીં.
અરે હેડો, આપણે કરે આપણે ચોકડી હશે બાઈક.
હજી તો આ સાહેબ કેટલી ગરમી કરે.
નીચો ગરમી કરી છે
હા, એ તો ખાલી પકડાવા દો.
શંકરજીએ મારા બૈરા લાલ કરાવ્યું છે. શિકાર બાઈક ચોરી કરી લાયા છે કે કોઈ ખબર નહીં પડતી. અરે આવું એટલે મારા ભૂખવું પડશે, નકર મારું ઘર નીકળી જશે અને મારા તો 10 વાની જલ થશે. અને હું કરવાનું, ગામમાં રહું એ કંટાળી ગયો છું આનાથી. મિત્રો, જેવા યુટ્યુબમાં કોમેડી વિડીયો આવે છે એવા જ શોર્ટ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને લાઈક ફોલો કરો. BANNA DON 07 ID છે, સ્ક્રીન ઉપર હું આઈડી મેલું છું, તો જલ્દી જઈને લાઈકનું ફોલો કરો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.